નમસ્કાર દોસ્તો, The D.A મોટિવેશનના નવા રસપ્રદ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. દોસ્તો, ગઈકાલના વિડીયોમાં આપણે જોયું હતું કે મુકેશ અંબાણીને ત્યાં અનેક મહેમાન બનીને આવેલા અનેક સેલિબ્રિટીઓ અને મોટા મોટા બિઝનેસમેનોએ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી અને એમની પુત્રવધુ એટલે કે રાધિકા મર્ચન્ટને અનેક ભેટો આપી હતી. ત્યારે સેલિબ્રિટીઓએ લગ્ન પ્રસંગે આટલી મોંઘી ગિફ્ટ આપી છે તો પરિવાર પાછળ કેમ રહી શકે? જી હા મિત્રો, રાધિકા અને અનંતને તેમના પરિવાર, એમ કહેવાય કે એમના પરિવાર તરફથી આ શુભ અવસર પર મોંઘી મોંઘી ભેટો પણ મળી છે. તો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું રાધિકા અને અનંતના લગ્નની સૌથી મોંઘી ભેટ વિશે. એ જણાવવા જઈ રહ્યા છીએ ત્યારે જે તમને તેમના પરિવાર તરફથી મળેલી ભેટો વિશેની માહિતી આપશે. તો આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી નિહાળશો અને જો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D.A મોટિવેશનને subscribe અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં એક લાઇક અવશ્ય કરી દેજો. વધારે સમય ન લેતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. નંબર 1, રાધિકા મર્ચન્ટના પિતા વિરેન મર્ચન્ટ, કે જેઓ હેલ્થ કેરીના સીઈઓ છે. જો આપણે એમની નેટવર્થ વિશે વાત કરીએ તો તેમની નેટવર્થ લગભગ 1000 કરોડ રૂપિયા પણ વધારે છે. વિરેન બાંદ્રામાં રહે છે અને તેણે પોતાના ભાવિ જમાઈ અનંત અંબાણી અને પુત્રી રાધિકાને તેમના લગ્ન પ્રસંગે એમનું બાંધકામનું ઘર ગિફ્ટ કર્યું છે. એના ઘરની કિંમત લગભગ 120 કરોડ રૂપિયા છે. બીજું, મુકેશ અંબાણી. મિત્રો, અંબાણી તેમના નામના કારણે ઓછા પરંતુ તેમની સ્ટાઇલ અને ભેટને કારણે વધુ ચર્ચામાં રહેતા હોય છે. આ મુકેશ અંબાણીએ એમની પુત્રી ઈશા અંબાણી માટે તેના લગ્નમાં 450 કરોડની કિંમતનું સી ફેસિંગ ઘર બનાવ્યું હતું, જે એન્ટિલિયા પછી મુંબઈમાં સૌથી મોંઘું ઘર છે. જ્યારે તેમણે પોતાના મોટા પુત્ર એટલે કે આકાશના એમના લગ્ન પ્રસંગે અમેરિકામાં એક હવેલી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ 650 કરોડ રૂપિયા છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને દુબઈમાં પ્રીવેડિંગમાં એક વિલા ગિફ્ટ આપ્યું છે. આ વિલા દુબઈના પાલ આઇલેન્ડ વિસ્તારમાં આવેલું છે. ઘણા અહેવાલો અનુસાર આ વિલાની કિંમત લગભગ 350 કરોડ રૂપિયા હોવાનું બહાર આવ્યું છે. હવે જાણીએ નીતા અંબાણીએ તેમના દીકરાને ગિફ્ટમાં શું આપ્યું હતું. અનંત અંબાણી નીતા અંબાણીના સૌથી પ્રિય બાળક છે, તેથી તે મોટા ભાગે નીતા અંબાણી સાથે જ જોવા મળે છે. અને આકાશના લગ્ન સમારોહમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણીના ઘણા ડાન્સિંગ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જેમાં અનંત અંબાણી તેમની સાથે જોવા મળ્યા હતા, જેના કારણે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે તેઓ કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. નીતા અંબાણીએ તેમના પુત્ર અનંત અને પુત્રવધુ રાધિકાને ખૂબ મોંઘી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ 102 કરોડ રૂપિયા છે. હવે જાણીએ ઈશા અંબાણીએ તેના ભાઈના વેડિંગમાં શું ગિફ્ટ આપ્યું છે. મિત્રો, બહેન ઈશાએ આ ખુશીના અવસર પર અનંત અને રાધિકાને એક રોલ્સ રોયલ કાર ગિફ્ટમાં આપી છે, જેની કિંમત 12 કરોડ રૂપિયા છે. જ્યારે મોટા ભાઈ આકાશ અંબાણીએ તેના વહાલા એ ભૈલાની ભાભીને તેમના પ્રસંગે હીરા જડિત એક રોલેક્સની ઘડિયાળ ડાયમંડ વોચ ગિફ્ટ કરી છે, જેની કિંમત લગભગ 7 કરોડ રૂપિયા છે. હવે જાણીએ શ્લોકા મહેતાએ આ વેડિંગ પ્રસંગે શું ગિફ્ટ આપી છે. મિત્રો, શ્લોકા મહેતાએ આ ભવ્ય ઇવેન્ટમાં રાધિકાને કરોડોની કિંમતનો નેકલેસ ગિફ્ટ કર્યો છે.
જ્યારે અનંતને લંડનમાં એક એપાર્ટમેન્ટ ગિફ્ટ કર્યું છે, જેની કિંમત આશરે 20 કરોડ રૂપિયા છે. જ્યારે તેના જીજાજી આનંદ પિરામલની વાત કરીએ તો તેણે સોનાની ભગવાનની એક મૂર્તિ ભેટમાં આપી છે, જેની કિંમત આશરે 20 લાખ રૂપિયા છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને આપનો મત પણ કોમેન્ટ અચૂક જણાવજો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક અવશ્ય કરી દેજો. જો પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The DA મોટિવેશનને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયો મળતા રહે આપને સૌથી પહેલા. હવે નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક તસવીરો. એક એવો પ્રી વેડિંગ કાર્યક્રમ કે જ્યાં હશે 2500થી વધારે વાનગીઓ, 65થી વધારે શેક, શાહરૂખ ખાન, સલમાન ખાન અને રિયાના સુધી દરેક વ્યક્તિ પરફોર્મન્સ આપશે. જી હા દોસ્તો, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈથી લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ ત્રણ દિવસની મહેમાન ગતિ માણશે. ભાઈ, શું છે આ બધી ખાસ વાતો? દુનિયાના સર્વશ્રેષ્ઠ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે ફરી એકવાર લગ્નની શરણાઈ વાગવા જઈ રહી છે. તેમનો નાનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે શું તમને ખબર છે કે એમની સગાઈ ક્યારે કરવામાં આવી હતી? અને તમને જણાવી દઈએ કે આ કપલે 29 ડિસેમ્બર રાજસ્થાન શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરી હતી. ત્યારે હવે લગ્ન પહેલા પ્રીવેડિંગ કાર્યક્રમ સરસ મજાનો થવા જઈ રહ્યો છે. આ ફંક્શન પણ શરૂ થઈ ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, તમને વધુ જાણીને આનંદ થશે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગમાં એ સેરેમનીનું આયોજન જે થયું છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. આજના વિડીયોમાં આપણે અંબાણી પરિવારની કેટલીક રસપ્રદ વાતો વિશે જણાવીશું. ત્યારે વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. વધારે સમય ન લેતા ચાલો શરૂઆત કરીએ આજની આ રસપ્રદ વિડીયોની. મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ડેકોરેશન પર 10થી 20 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ લગભગ 100 કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવાની છે. આ કાર્યક્રમ કે જેની વાત તમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી જગ્યાએ સાંભળી જ હશે. સોશિયલ મીડિયામાં ઘણી બધી જગ્યાએ એના વાયુ પોસ્ટ કાર્યક્રમની માહિતી અને ઇન્વિટેશન કાર્ડ પણ તમે જોયું જ હશે. અને આ પ્રીવેડિંગ કાર્યક્રમ પણ કોનો છે? મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીનો. હવે આ ફંક્શનમાં હું અને તમે તો જવાના નથી, પણ આ ફંક્શનમાં થશે શું, શું નવું હશે અને કોણ કોણ મહેમાન હશે અને કયા કયા કાર્યક્રમોનું આયોજન થશે તેની દરેક વાત હું તમને જણાવી દઉં. 1થી 3 માર્ચનો આ કાર્યક્રમ રાખ્યો છે. 3 દિવસ પહેલાથી જ રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના કાર્યક્રમમાં શું શું હશે એનું કાર્ડ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં 1 માર્ચ સાંજે 5:30 વાગે કન્ઝર્વેટિવમાં એન ઇવનિંગ ઇન એવરલેન્ડ નામનો એક કાર્યક્રમ યોજાશે. આખા કાર્યક્રમમાં મહેમાનોને એક મેજિકલ વર્લ્ડનો એક્સપિરિયન્સ થશે, જેમાં સ્પેશિયલ મ્યુઝિક અને સ્પેશિયલ ડાન્સ મહેમાનોને અલગ જ મજા કરાવશે.
આ કાર્યક્રમ થયા બાદ બીજા દિવસે એક અલગ કાર્યક્રમ છે, જેનું નામ છે A Walk in the Wild Side. સવારે 11:30થી બપોરે 3 વાગ્યા સુધી આ યોજાનારા આ કાર્યક્રમમાં મહેમાનોને જંગલ સ્વીટથી માલધારી ડ્રેસ કોડમાં આવવા કહેવાય છે. અને એ જ દિવસે સાંજે કાર્યક્રમ દેશી રોમાન્સ. અને મજાની વાત તો એ છે કે આ કાર્યક્રમમાં મહેમાનોને ડાન્સિંગ પ્રેક્ટિસ કરીને આવવાનું છે, જેથી એ ડાન્સની મજા લઈ શકે. અને છેલ્લા દિવસે એક કાર્યક્રમ યોજાય છે, જેનું નામ છે ટકાશી. 11થી બપોરે 12 વાગ્યા સુધી યોજાનારા આ કાર્યક્રમમાં મહેમાનો સવારે ભોજન કરીને બપોરનો ટાઈમ કુદરતની વચ્ચે ગાળશે. I want did dress કાર્યક્રમ છે, જેનું નામ આપવામાં આવ્યું છે હસ્તાક્ષર. હવે હસ્તાક્ષર કાર્યક્રમમાં દરેક વ્યક્તિ ટ્રેડિશનલ કપડામાં રાધાકૃષ્ણના મંદિરમાં દર્શન માટે જશે. હવે હું તમને જણાવી દઉં કે આ કાર્યક્રમમાં આવશે બિલ ગેટ્સ, બ્લેક રોકના સીઈઓ, ડિઝનીનો સમાવેશ પણ આમાં થયો છે. આ ઉપરાંત ભારતના વડાપ્રધાન મોદી સાહેબ, ભૂટાનના રાજા અને રાણી, એડમના સીઈઓ શાંતનુ નારાયણ પણ આવશે. શાહરૂખ ખાન, સલમાન ખાન, અમીર ખાન, દીપિકા પાદુકોણ, રણવીર સિંહ, આલિયા ભટ્ટ, રણબીર કપૂર અને કેટરીના કૈફ, વિકી કૌશલ સહિત અલી ખાન, સિદ્ધાંત મલ્હોત્રા, શ્રદ્ધા કપૂર, વરુણ ધવન, અનિલ કપૂર, માધુરી દીક્ષિત, કરિશ્મા કપૂર જેવા સ્ટાર્સ આ ફંક્શનમાં ભાગ લેશે અને મહેમાનોને મજા કરાવશે. લગભગ 1200થી વધુ મહેમાનોને દેશ વિદેશમાંથી આવીને અનંત અંબાણીના પ્રી વેડિંગમાં હાજરી આપવાના છે.